નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ભાવનગરમાં 509 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી વર્ચ્યુઅલ ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે 56,000થી વધુ વિદ્યાર્થીએ ખાનગી શાળા છોડીને સ્કૂલ બોર્ડની સ્માર્ટ શાળાઓમાં પ્રવેશ મેળવ્યો છે. રાજકોટ ગ્રામ્ય પોલીસે દેશવ્યાપી 400 કરોડ રૂપિયાની સાયબર છેતરપિંડી મામલે 6 આરોપીની ધરપકડ કરી. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં આજથી 2 દિવસ મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી. આઈસીસી T20 cricket વિશ્વકપમાં આજે ન્યૂઝીલેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે Ahmedabad માં મુકાબલો. સમાચાર વિગતવાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે ભાવનગરમાં 509 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ઇલેક્ટ્રિક સિટી બસના ડેપો ખાતે મહાનગરપાલિકા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ પ્રસંગે પ્રધાનમંત્રી narendra modi પણ વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત રહેશે. અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે શ્રી સંઘવી સવારે પાલીતાણા તાલુકાના નાની માળ ગામમાં મહાશિવરાત્રિના પાવન પ્રસંગે વિવિધ મંદિરના જીર્ણોદ્ધાર સમારોહમાં ઉપસ્થિત રહેશે. તેઓ બપોરે અધેવાડા બસ ડેપો ખાતે પીએમ ઈ બસ સેવા યોજના અંતર્ગત પર્યાવરણને અનુકૂળ 50 ઇલેક્ટ્રિક બસને લીલી ઝંડી આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ શિક્ષણથી રાષ્ટ્ર નિર્માણના મંત્રને સાર્થક કરી રહી છે. તેમણે કહ્યું કે 56,000થી વધુ વિદ્યાર્થીઓએ ખાનગી શાળા છોડીને સ્કૂલ બોર્ડની સ્માર્ટ શાળાઓમાં પ્રવેશ મેળવ્યો છે. Ahmedabad માં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શતાબ્દી શિક્ષા મહોત્સવ અંતર્ગત યોજાયેલા વિવિધ કાર્યક્રમને સંબોધતા શ્રી પટેલે આ વાત કહી હતી.
વિદ્યાર્થીઓની અત્યારે તેજસ્વીતા કદાચ મારા કરતા વધારે શિક્ષકોને ખ્યાલ આવતો હશે કે છોકરાઓના જે પ્રશ્નો અત્યારે આવે છે તો ઘણી વખતે શિક્ષકો અને અમારા જેવાને કે આમ વિચાર કરતા મૂકી દે કે આ ક્યાંથી આટલું ઇન્ટેલિજન્ટ છોકરાઓના પ્રશ્નો આવતા થઈ ગયા છે. ખૂબ રુચિથી વિજ્ઞાન પ્રવાહમાં ખૂબ સારી રીતે આગળ વધાય એના માટેનો પ્રયત્ન કેન્દ્ર સરકાર અને gujarat સરકાર, ડબલ એન્જિનની સરકાર કરી રહી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે Ahmedabad મહાનગર પરિવહન સેવા એએમટીએસની 28 નવી અત્યાધુનિક ઇલેક્ટ્રિક બસનું લોકાર્પણ કર્યું. આ તમામ બસ સાયબર સુરક્ષા અને અગ્નિશમન સુવિધાઓથી સજ્જ છે. આ સાથે જ દેશમાં પહેલીવાર ઇલેક્ટ્રિક બસમાં ફરજિયાત સાયબર સુરક્ષા અને સેફ્ટી ઓડિટ અમલમાં મુકાયું હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. રાજકોટ ગ્રામ્ય પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત 6 આરોપીની ધરપકડ કરી. આરોપીઓ દેશવ્યાપી 400 કરોડ રૂપિયાની સાયબર છેતરપિંડીમાં સામેલ હોવાનું જણાયું છે. તેઓ છેતરપિંડી માટે મોટાભાગે ખાનગી બેંકમાં ખાતું ખોલી અને માર્કેટિંગ યાર્ડની પેઢીનો ઉપયોગ કરતા હતા. પોલીસે આ સમગ્ર કૌભાંડના મુખ્ય આરોપી સહિતના 4 આરોપીની શોધખોળ હાથ ધરી છે. વલસાડમાં સાયબર સેલની ટુકડીએ મ્યુલ એકાઉન્ટ કેસમાં 3 કરોડ રૂપિયાથી વધુનું કૌભાંડ કરનારા 2 આરોપીની ધરપકડ કરી, જ્યારે મુખ્ય આરોપી ફરાર હોવાનું જણાયું છે. સાયબર સેલે ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત મ્યુલ એકાઉન્ટ એટલે કે છેતરપિંડી માટે ઉપયોગમાં લેવાતા ખાતાનું સંચાલન કરતી મોટી ટોળકીનો પર્દાફાશ કર્યો છે. આ અંગે નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક ભાર્ગવ પંડ્યાએ વધુ માહિતી આપી.
પોલીસની તપાસ એજન્સીમાં એવું જાણવા મળેલું છે, સાયબર ક્રાઇમ વલસાડની ટીમ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તપાસ કરતા અત્યાર સુધીમાં કુલ 3 કરોડ 8 લાખ રૂપિયા જેટલી રકમ જે છે એનો સાયબર ફ્રોડ પ્રાથમિક દ્રષ્ટિએ થયો હોવાનું જાણવા મળેલું છે. કુલ અત્યાર સુધીમાં 3,08,41,362 રૂપિયા જેટલું કૌભાંડ હોવાનું જણાઈ આવેલ છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. અરવલ્લી જિલ્લામાં વિકસિત ભારત જીરામજી યોજનાની માહિતી આપવા અંગે શ્રમિક સંમેલન યોજાયું. તેમાં ખેડૂતો અને શ્રમિકોને આ યોજનાથી માહિતગાર કરાયા હોવાનું અરવલ્લી ભાજપના મહામંત્રી રણધીર ચુડગરે જણાવ્યું હતું.
gujarat પ્રદેશ અધ્યક્ષ માન્ય જગદીશભાઈ વિશ્વકર્માની સૂચનાથી દરેક એપીએમસીમાં જઈ અને આ યોજનાને નીચે સુધી સાચી માહિતી લોકો સુધી પહોંચાડવાની જે કામ આજે ધનસુરા એપીએમસી ખાતે ખેડૂતો અને ગ્રામીણોને આ યોજના અંગે યોગ્ય માર્ગદર્શન આપી અને આ કાર્યક્રમ ધનસુરા એપીએમસીની અંદર જ્યારે યોજાયો હતો ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો, લોકો અને એપીએમસીના ડિરેક્ટરો તથા સરપંચ અને આગેવાનો બધા જ હાજર રહ્યા હતા.
શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ ગીર સોમનાથના કોડીનારના વિવિધ ગામની મુલાકાત લીધી. તેમણે ગ્રામજનો સાથે ખાટલા બેઠક યોજી વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ કાયદા અંગે તેમને માહિતગાર કર્યા. આ પ્રસંગે શ્રી વાજાએ કહ્યું કે વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા ભારતનું દરેક ગામ તમામ મોરચે આત્મનિર્ભર અને સક્ષમ હોવું જોઈએ. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં આજથી 2 દિવસ મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી કરાશે. દરમિયાન સોમનાથ મંદિરમાં ભક્તિસભર સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર NV ઉપાધ્યાયે ગઈકાલે સ્થળ સમીક્ષા કરી વહીવટી તંત્ર દ્વારા કરાયેલી તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું. આ સાથે તેમણે મહાઆરતી અને સાંસ્કૃતિક કાર્યક્રમની તૈયારી સહિતના મુદ્દે અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું.
શિવરાત્રિના અનુસંધાને 14 અને 15 બંને દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું છે અને કૈલાસ ખેર, તે સાથે પાર્થ ઓઝા, ઉર્વશી રાદડિયા, જીગરદાન ગઢવી, રુજુ બારોટ આવા ખ્યાતનામ કલાકારો થકી ભાવિકોને આપણે ભક્તિ રસનો રસ પીરસવાના છીએ. આ ઉપરાંત ભક્તો માટે અહીંયા ટ્રસ્ટ દ્વારા બી એક ભંડારો અહીં ચાલુ કરવામાં આવનાર છે.
બીજી તરફ જૂનાગઢની ભવનાથ તળેટીમાં આયોજિત મહાશિવરાત્રિ મેળામાં પણ દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ ગઈકાલે ભાવિકોની સાથે પદયાત્રા કરી ભવનાથ મહાદેવના દર્શન કર્યા હતા. જૂનાગઢમાં આયોજિત મિની કુંભ મહાશિવરાત્રિના મેળામાં આવતા ભક્તો માટે એસટી નિગમ દ્વારા 1000 બસનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. આ મેળામાં મહિલા શ્રદ્ધાળુઓની સહાય, સુરક્ષા સહિત મેળાની તમામ વિગત માટે ખાસ પિંક બૂથ તૈયાર કરાયા છે. આ સાથે જ મેળામાં જવા દિવ્યાંગ અને વરિષ્ઠ નાગરિકો માટે રિક્ષા અને વિશેષ વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી T20 cricket વિશ્વકપમાં આજે ન્યૂઝીલેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મેચ રમાશે. Ahmedabad ના narendra modi સ્ટેડિયમમાં સાંજે 7 વાગે આ મેચ શરૂ થશે. ન્યૂઝીલેન્ડની ટીમ મિશેલ સેન્ટનર અને દક્ષિણ આફ્રિકાની ટીમ એડેન માર્કરમની આગેવાની હેઠળ મેદાનમાં ઉતરશે. ઉલ્લેખનીય છે કે ગ્રુપ ડીના પોઈન્ટ ટેબલમાં ન્યૂઝીલેન્ડની ટીમ પહેલા અને દક્ષિણ આફ્રિકાની ટીમ હાલ બીજા ક્રમાંક પર છે. રાજ્યમાં આવતા વર્ષે 2 તબક્કામાં વસ્તી ગણતરી હાથ ધરાશે, ત્યારે આ વર્ષે એપ્રિલથી સપ્ટેમ્બર મહિના સુધી ઘર યાદી અને મકાનોની ગણતરી કરાશે. રાજ્ય સરકારે જનગણના અધિકારીઓની નિમણૂક અંગે જાહેરનામું બહાર પાડ્યું છે. તે મુજબ રાજ્યમાં ક્ષેત્રીય કાર્ય આગામી 20 એપ્રિલથી 19 મે સુધી યોજાશે. આ તબક્કામાં વ્યાપક ઘર ઘર સર્વેક્ષણ દ્વારા ઘરની સ્થિતિ, પરિવાર પાસેની અસ્કયામત અને સુવિધા અંગેની માહિતી એકત્રિત કરાશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે.
મહીસાગરમાં જિલ્લા કલેક્ટર અર્પિત સાગરની અધ્યક્ષતામાં જિલ્લા આરોગ્ય સમિતિની સમીક્ષા બેઠક યોજાઈ. તેમાં કલેક્ટરે માતા અને શિશુ મૃત્યુદર ઘટાડવા તથા સિકલ સેલ, ક્ષય અને વાહકજન્ય રોગના નિયંત્રણ માટે આરોગ્ય અધિકારીઓને કડક સૂચના આપી હતી. જળસંપત્તિ અને પાણી પુરવઠા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે ડાંગના ઘાણા જૂથ પાણી પુરવઠા યોજનાની મુલાકાત લીધી. તેમણે લક્ષિત લાભાર્થીઓને પાણી પુરવઠા વિભાગની જૂથ યોજનાઓથી પૂરતું પીવાનું પાણી મળી રહે તેવું આયોજન અને વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ભાવનગરમાં 509 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી વર્ચ્યુઅલ ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે 56,000થી વધુ વિદ્યાર્થીએ ખાનગી શાળા છોડીને સ્કૂલ બોર્ડની સ્માર્ટ શાળાઓમાં પ્રવેશ મેળવ્યો. રાજકોટ ગ્રામ્ય પોલીસે દેશવ્યાપી 400 કરોડ રૂપિયાની સાયબર છેતરપિંડી મામલે 6 આરોપીની ધરપકડ કરી. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં આજથી 2 દિવસ મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી. આઈસીસી ટી20 ક્રિકેટ વિશ્વકપમાં આજે ન્યૂઝીલેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે Ahmedabad માં મુકાબલો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. શ્રોતા મિત્રો, રજૂ કરીએ છીએ ગુજરાતી ગેર ફિલ્મ સંગીત.